નિશ્ચય હરકો છે.
સાધુ છે કોઈ કે એવું સમજુ કે મને મોટા આશ્રમમાં જય સેવા એનું કારણ છે.
હમ મુમુક્ષુતા હોતી હોય, મુમુક્ષુ હોય પણ કંઈક અપરાધ થઈ ગયો હોય, મુમુક્ષુતા તો હોય એનામાં, અને સંગે કરીને સત્સંગમાં આવી ગયા હોય હોતે, અને એટલી આમ કે એટલી બુદ્ધિ તો હોય કે ભાઈ હાલો કેલ્ક્યુલેશન બુદ્ધિ, બુદ્ધિનો અર્થ અહીં મારે કેલ્ક્યુલેશન થોડું બીજા કરતા ત્યાં સારું છે. અહીં જોવા ને અહીં ગમે તે કંઈ મુમુક્ષુતા ન હોય તો એ એકવાર અહીંયા ઘરે ગયા હોય તો પછી જાય નહીં ઘેરે, ઘેરે ન જાય. શું કરવા દે કે એને એમ થાય કે ત્યાં તો ઢળી ઢળીને મરી જાય, એના કરતા અહીંયા તૈયાર રોટલો છે. એટલે એટલી કેલ્ક્યુલેશન બુદ્ધિ તો છે ને કાંઈક. હે
સાધુ બે બે રીતે એમ કે અપરાધ થઈ છે તો વોન્ટેડલી એમ કહેવાય,
હું તમે કહો છો
હેરાન કરવાની ઈરાદાથી થાય અને એક છે બાય મિસ્ટેક.
અપરાધ થઈ ગયો હોય ભાઈ, અજાણતાથી અપરાધ થઈ ગયો હોય તો એનાથી શાપિત બુદ્ધિ ન થાય, એનાથી એને દોષ લાગે પણ શાપિત બુદ્ધિ ન થાય. અજાણતાથી અપરાધ, અપરાધ એ કોનો લાગે છે? બધા એનો તો લાગતો નથી. કાં તો કેવા ભગવાનના આમ કે સાધુ ગણે મહાપુરુષ હોય તો એનો લાગે, અથવા તો મા બાપનો શાપ લાગે કે એની સેવા કરીએ કે એવો હોય અને ન કરે ને હેરાન કરે તો એની આંતરડી કકળાય. અને કાં તો કોઈ ગરીબ, એટલે ગરીબ એટલે સાધનહીન એવું નહીં, સ્વભાવના ગરીબ હોય એમ. તો એ ત્રણેય વ્યક્તિ એવા છે કે જલ્દી સાપ દે નહીં, જલ્દી સાપ ન દે. એટલે એમાં અજાણતામાં અપરાધ થઈ ગયો હોય તો તો માફ કરી દે એવા જ હોય છે. એની આંતરડી કકળાય ક્યારે કે હાવ ઈરાદાપૂર્વક થતું હોય અને વારંવાર થતું હોય ત્યારે પછી ઓલાને એમાં સાધુ પુરુષો તો બહુ જલ્દી ઓલું ન દે, પણ આ ઈરાદાપૂર્વક કરે તો ઓલા સાપ ન દે તોય સાપ લાગે અને અપરાધ એને લાગે. ઓલા એ કદાચ સાપ ન દીધો હોય એ તારું આમ થઈ જાય કે મનમાં ઓલું ન થયું હોય, મનમાં ઓલો સંકલ્પ ન કર્યો હોય, પણ એના કર્મનું ફળ એને એને ઓલી કરી નાખે. અને મા બાપે છોકરાને થોડા સાપ દે, સારા મા બાપ હોય તો કે છોકરું છે હાલો એક કરીને, પણ ભગવાન નો ખમાય એમ. અને ગરીબે એવા છે કે કોઈ સાપ દે નહીં. ગરીબનો અર્થ જ એવો છે. યુધિષ્ઠિર થોડો કોઈને સાપ, યુધિષ્ઠિર થોડા કોઈને શાપ દે, એ શાપ દે નહીં, પણ એનો લાગે.
એને એનો અપરાધ કરે એને લાગી જાય, ન દે તો લાગી જાય. એટલે ત્રણેય વ્યક્તિને એવા કીધા છે કે એ કોઈને શાપ દે એવા હોતા નથી. એટલે અજાણતાથી થાય તો એની બુદ્ધિ શાપિત બુદ્ધિ ન થાય, અપરાધ લાગે એટલું તો લાગે. પણ આસુરી બુદ્ધિ થઈ જવી એ તો ઓલાથી થાય, એ ઈરાદાપૂર્વક કરે અને એને એવું જ હુજે, કાં સંગે કરીને હુજ્યું હોય એવું, કે પછી જગતમાં કાંઈ સ્વાર્થ તૂટ્યો હોય અને એવું હુજ્યું હોય, એવું બની શકે.
પ્રતિપાદિત વિષય: બુદ્ધિમાં ભગવાનને ભગવાનના ભક્તના અવગુણ આવવાનું કારણ. મુખ્ય મુદ્દા: કોઈ ગરીબને દુખવા હોય, મા બાપની ચાકરી ન કરી હોય, કોઈ સાચા ભક્ત.
બધી જગ્યાએ લગભગ ત્રણેય બે ત્રણ જગ્યાએ મહારાજે આવું કીધું છે, પણ એ બધું એક હરખું. એમાં આ બે vachanamrit છે, પ્રથમનું પાંત્રીસમું અને આ એ બે અપરાધ માફ કરાવવા માટે અધિક કરવું, એટલે એમ કે ખામી દૂર કરવા માટે પ્રાયશ્ચિતના રૂપમાં કીધું છે.
પાંત્રીસ.
અને આની પછીનું જે vachanamrit છે મહારાજ કે સુખસ્વામી છે એનો ચડતો ને ચડતો રંગ છે, અને એવું ને એવું મહારાજે અંત્યના ચોત્રીસમાં vachanamrit કીધું કે જ્ઞાન ને વૈરાગ ન હોય, જ્ઞાન ને વૈરાગ હોય તો તો એનું અંતર નિર્વાસનિક થઈ જાય ને એક ભગવાનમાં જ એની હેત રહે, એક ભગવાનમાં હેત રહ્યાનું એવું વચનામૃતની ટાઇટલ છે. એટલે એને ભગવાનમાં જ્ઞાન ને વૈરાગ હોય તો એને ભગવાનમાં એક હેત રહે, પણ એ બે ન હોય તો તો મહારાજ એમાં આ જ વસ્તુ કીધી કે સામાન્ય નિયમ બધા પાળે છે એના કરતાં અધિક પાળે. જેમ સાંખ્યોગી ન હોય તો પણ સાંખ્યોગીના નિયમ પાળે. એટલે નિષેધ સંબંધી અને ભગવાનની ભક્તિ સંબંધી એ થોડુંક બીજા કરતા વધારે કરે તો એને પણ એ પણ ઓલાને જેવો નિર્વાસનિક થઈ જાય અને એને એક ભગવાનમાં જ થાય. એટલે આ બે જીનિયસના છે, પણ સાધન બેનું એક, કાંઈક અધિક કરવું બીજા બધા કરે છે એના કરતા વિશેષ ભગવાનને રાજી કરવા માટે કંઈક કરવું તો એ જીનિયસ થાય અને બુદ્ધિ શાપિત હોય તો શાપિત મટી જાય.
કોઈ ગરીબને દુખવા હોય, મા બાપની ચાકરી ન કરી હોય, કોઈ સાચા ભક્તની આંતરડી કકળાવી હોય તો બુદ્ધિ શાપિત થઈ જાય છે. પછી તેને બુદ્ધિમાં ભગવાનને ભગવાનના ભક્તનો અવગુણ
અમુક વ્યક્તિને જોયા છે આપણે, એમ કે આપણે સત્સંગમાં જ હોય, પણ એ કોઈક હારો ભગત હોય એની આંતરડી કકળાવે તો એ નિરાશ થાય, એવો સ્વભાવ પડી ગયો. એટલે મારે કે આસુરી બુદ્ધિ થઈ ગઈ કે એ કોઈક હારા ભગતને કંઈક એની આંતરડી કકડાય એવું કંઈક કરે તો જ એને, અને લફંગા હોય એની હારે જામતું હોય એને, એટલે એ આસુરી બુદ્ધિના લક્ષણ.
પછી તેને બુદ્ધિમાં ભગવાનને ભગવાનના ભક્તનો અવગુણ જ આવે. તેઓને રાજી કર્યા હોય ને આશીર્વાદ લીધા હોય તો બુદ્ધિ પવિત્ર થઈને ભગવાનને ભગવાનના ભક્તનો ગુણ જ આવે. શાપિત બુદ્ધિ થઈ હોય તો પણ અતિ પરિતાપ અને અધિક પુરુષાર્થ કરે તો સારો થાય છે, નહીં તો આસુરી થઈ જાય છે. આ vachanamrit શાપિત બુદ્ધિનું vachanamrit છે. શ્રીજી મહારાજની આજ્ઞાએ કરીને નાના નાના પરમહંસો આગળ આવીને પ્રશ્ન ઉત્તર કરતા હતા. પછી મહારાજે તેઓને પ્રશ્ન પૂછ્યો જે એકની બુદ્ધિ તો એવી છે જે કે જે દાડાથી સત્સંગ કર્યો હોય તે દાડાથી ભગવાનનો તથા સંતનો અવગુણ આવે ખરો, પણ રહે નહીં, ટળી જાય. એમને એમ ગુણ અવગુણ આવ્યા કરે. બીજો એક ભક્ત છે તેને એવી
એટલે એ જીનિયસ કક્ષામાં ન જઈએ કે એવો ને એવો રે, એને મહિમા છે મહારાજ કે, એટલે સત્સંગનો ત્યાગ કરીને જાતો નથી, પણ એમાં બહુ કાંઈ પામે નહીં, ગુણ અવગુણ આવે રાખે અને સત્સંગનો ગુણ અવગુણ આવે રાખે, સત્સંગમાં આમ નથી આમ નથી આમ નથી આમ નથી રાખે. અને ઓલાને તો અહો અહો થાય કે ઓહો આપણને સત્સંગ મળ્યો તો ભારે આપણું કામ થઈ ગયું. સત્સંગમાં ગુણ અવગુણ ને ખામી પ્લસ માઇનસ એ તો બધું રહેવાનું. અને મહાપુરુષમાં મહારાજ કે શ્રી કૃષ્ણ ભગવાનમાં ઓલ શિશુપાળને નહોતું દેખાતું, તો મહાપુરુષમાં કઈ ખામી તો દેખાવાની, પણ આની બુદ્ધિ પવિત્ર છે એટલે કઈ ખામી નથી દેખાતી. એને કોકના આશીર્વાદ લીધા છે એટલે એને ખામી નથી દેખાતી. અને ઓલાને આને કોકનો ફટકાર લીધો છે એટલે ન હોય તો હોળ ઊભું થાય છે. વસ્તુતા એ વાસ્તવિકતા શું છે એનું બહુ ધ્યાન નથી, એમ કે બહુ ડિપેન્ડ નથી એની ઉપર વાસ્તવિકતા શું છે.
બીજો એક ભક્ત છે, તેને એવી બુદ્ધિ છે જે સંતનો અથવા ભગવાનનો કોઈ દિવસ અવગુણ જ આવતો નથી. બુદ્ધિ તો એ બેયની સરખી છે અને ભગવાનનો નિશ્ચય પણ બેયને સરખો છે, પણ એકને અવગુણ આવ્યા કરે છે અને એકને નથી આવતો. તે જેને અવગુણ આવે છે તેની બુદ્ધિમાં શો દોષ છે એ પ્રશ્ન નાના શિવાનંદ સ્વામીને પૂછીએ છીએ, ત્યારે તેમનાથી ઉત્તર થયો નહીં. પછી ભગવદાનંદ સ્વામીએ ઉત્તર કર્યો છે એની બુદ્ધિ શાપિત છે. ત્યારે મહારાજ કહે એ ઠીક કહે છે, એનો ઉત્તર એ જ છે. કોઈ મોટા સંતને દુખવા હોય અથવા ગરીબને દુખવા હોય અથવા મા બાપની ચાકરી ન કરી હોય તે માટે એમણે શાપ દીધો હોય.
કરી કરી શકે એમ સક્ષમ હોય તો એ ન કરી હોય. ઘણી વખત બે ત્રણ ભાઈઓ હોય અને મોટો ભાઈ છે એ પહેલેથી નોખો થઈ ગયો હોય અને સારું કમાણો હોય, એટલે ઓલા હજી બધા એની દશામાં હોય. જો આ ધારે તો એના મા બાપની ચાકરી કરી શકે એમ હોય, પણ ન કરે. કાં ઘરવાળાના અધીન હોય એને કાં આને એવી ભાવના ન હોય તો ન કરે. એટલે પછી હવે આ આમ કે સંસારમાં તો એવું છે ને, વૈભવ ભોગવતા હોય અને ઓલા હેરાન થતા હોય મા બાપ, અને મા બાપને મા બાપે આની મહેનત તો કરી જ હોય, આને બોલો આગળ લાવવા હાટું મહેનત તો કરી જ હોય. એટલે પછી મનમાં એમ એનું ઓલું થઈ ગયું હોય તો પછી આને કોઈ મોક્ષનો માર્ગ ન ખુલે, એને શાપ લાગ્યો. કરીએ કે એમ છે સેવા મા બાપની, અને મા બાપ હેરાન થતા હોય ને આ કઈ સામું ન જાય, એટલે મારો એને કઈ ગુણ છે આપણો કે આપણી કઈ મહેનતની કઈ કિંમત કદરદાન છે, એમ મા બાપને એમ થાય આને કઈ મોક્ષનો માર્ગ.
સાધુ થાય એને ન લાગે,
સાધુને તો એ ઋણ વયું ગયું એમ.
સાધુ થવા તૈયાર થાય ત્યારે મા બાપ શાપ દે.
હા, મા બાપ સાહેબ એનું લાગે કોઈને. અને કારણ કે એનું ઋણ છે ને, એ જ્યારથી એવો સંકલ્પ કર્યો કે મારે ભગવાનને રસ્તે જવું છે, ત્રણ ઋણ છે જીવની. જો ગ્રહસ્થાશ્રમમાં રહે તો એ ત્રણ ઋણ અદા અદા ન કરે તો એ દોષિત થાય. સાધુ જ્યારે થઈ ગયો તો એને પિતૃ ઋણ લાગે નહીં અને એનો સાપે ન લાગે. એને જો ગુરુને પછી રાજી ન કરે તો લાગે. આવીને આશ્રમને બદલે આશ્રમને આધાર ફરજ બદલી ગઈ ને, એનો એ જો ગુરુનું સેવા ન કરે તો લાગે.
બાકી એને ઋણ એ ઋણ મુક્ત થઈ જાય. ભગવાનને રસ્તે હાલે તો પિતૃઓ બધા એ રાજીનામું આપી દે, કાંઈ વાંધો નહીં, અમે છૂટા, અમે અમારા ઋણમાંથી એને મુક્ત કરીશ. દેવતાઓ બધા હોય એ એના ઋણમાંથી મુક્ત કરી દે. પિતૃ ઋણ, દેવતાનું ઋણ, બધા એના ઋણ છે એ આની પાસે મુક્ત, એને કઈ જરૂર નહીં. ભગવાનને રસ્તે હાલવો જોઈએ, નકર બે માંથી રહે. અહીંયા આવીને કઈ ન કરે તો બે માંથી રહે.
ડબલ ડબલ કમિશન.
હે ઓલું તો ઊભા જ રહે, અને આમાં મફતનું ખાધું હોય અમુકનું માઇનસ જાય. ભજન ન કર્યું હોય અને મફતનું ખાધું હોય તો તેવું જ થાય. ભજન કરે, કંઈક સેવા કરે તો ભગવાન સામું જોવે એમ તો એને થોડી ઘણી ખામી હોય તો એ મારે ઓલું કરી દે.
કોઈ મોટા સંતને દુખવા હોય અથવા ગરીબને દુખવા હોય અથવા મા બાપની ચાકરી ન કરી હોય તે માટે એમણે શાપ દીધો હોય તેણે કરીને એવી બુદ્ધિ થઈ જાય છે. આવો જ પ્રશ્ન શ્રીજી મહારાજે વચનામૃત ગઢડા પ્રથમના પાંત્રીસમાં પૂછ્યો છે અને ત્યાં પણ મહારાજે એ જ કારણ બતાવ્યું છે.
પ્રશ્ન એવો પૂછ્યો છે ને કે કલ્યાણનું જતન કરે છે. બેની બુદ્ધિ તો હરખી છે, એક તો કલ્યાણનું પોતાના કલ્યાણનું જતન કરે છે ને એક તો ઓલો તો બહુ બુદ્ધિ, આમાં બુદ્ધિ હરખી છે એમ ન કીધું, એકમાં તો બુદ્ધિ નથી તો પણ પોતાના કલ્યાણનું જતન કરે છે, અને એક તો મોટા મોટાની ભૂલ કાઢે એવો બુદ્ધિશાળી છે તો પણ પોતાના કલ્યાણનું જતન કરતો હોય. તેનું કારણ મારે યાદ કે એને સાપ કે ફટકાર લાગ્યો છે.
અને ત્યાં પણ મહારાજે એ જ કારણ બતાવ્યું છે કે એની બુદ્ધિ દૂષિત છે. એણે કોઈ મોટા સંતનો અથવા પરમેશ્વરનો અવગુણ લીધો છે અને તે દોષ એની બુદ્ધિમાં આવ્યો છે, માટે તે કલ્યાણને માર્ગે ચાલી શકતો નથી. ઉલટું તેના મુખની વાત સાંભળવાથી પણ સાંભળનારાની બુદ્ધિ સત્સંગમાંથી પાછી પડી જાય છે.
હા, હારી વાત કરતો હોય, સત્સંગની વાત કરતો હોય અને પોતાના ગુરુનો દ્રોહ કર્યો હોય, વાત સત્સંગની કરતો હોય તોય ઓલી હારી સત્સંગની વાત સાંભળીને વિમુખ થાય. એવું કીધું. હું હું લખ્યું છે
માટે તે કલ્યાણને માર્ગે ચાલી શકતો નથી. ઉલટું તેના મુખની વાત સાંભળવાથી પણ સાંભળનારાની બુદ્ધિ સત્સંગમાંથી પાછી પડી જાય છે.
મહારાજ, એના એ શબ્દો લખ્યા છે પાંત્રીસ. એની બુદ્ધિ છે એ પાછી પડી એની હોતી વિમુખ થઈ જાય. તો આ સત્સંગમાં વાત કરતો હોય તો વાત તો સારી કરતો હોય છે ને, અને શ્રીજી મહારાજની જ કરતો હોય છે. શ્રીજી મહારાજની વાત ન કરે તો રોટલો કોણ દે એને?
પણ વાત બધી સારી કરે તો એની બુદ્ધિમાં દોષ છે એ દોષ ઓલાને અડી જાય, સારી વાત ન અડે, એનો દોષ છે એ અડી જાય.
આમ બુદ્ધિમાં બે તત્વો વિશેષ કામ કરી રહ્યા છે. એક તો બુદ્ધિ
એટલે એક વખત ભાઈ ત્યાગ સ્વામી કે કે ફલાણા સ્વામીએ પુસ્તક બહુ સારું લખ્યું છે, જાણીતા પુસ્તક બહુ સારું, આમ કે ભલે ગમે તેમ હોય પણ કે પુસ્તક લખાણ બહુ સારું છે, સમાસ થાય એવું એમ. મેં કીધું સમાસ થાય એના કરતા મેં કીધું રાવણે વેદની ગાઈડ લખી છે. ત્યારે રાવણ એ બુદ્ધિશાળી હતો ને તો એની વેદોની ગાઈડ લખી, એટલે દાંત મેળા કાઢવા. એનાથી કોઈને સમાસ ન થાય, સારું લખે. હવે શાસ્ત્રો કે છે, લોકમાં એમ દેખાય કે આપણે તો સારી વાત ગ્રહણ કરવાની હોય ને એમ, પણ સારી વાત ન હોય તો તો મહારાજે શું કરણ કીધું છે, વિમુખ જીવ કે વદન સે કથા સુની નહીં જાત. વિમુખના મોઢે ભગવાનની કથા સાંભળવી નહીં, સારી વાતે સાંભળવી નહીં. મને તો કોઈ દી ભાવ જ ન થાય, ગમે એટલી સારી વાત મને પુસ્તક હાથમાં લઉં તો ઉઘાડી ન રાખું, એવું ભાવ જ ન થાય.
વ્યક્તિનો ઇન્ટેન્શન દેખાતા હોય ને એટલે પુસ્તક ઉઘાડી તે વ્યક્તિનો ઇન્ટેન્શન.
હે આપણને ભેળા રહ્યા હોય એટલે ઇન્ટેન્શન દેખાય તારે.
આમ બુદ્ધિમાં બે તત્વ
પણ માનો કે આપણને તો ઇન્ટેન્શન દેખાય, પણ ઇન્ટેન્શન ન દેખાય એને તો સારું થવું જોઈએ ને. તો એ મહારાજે ના પાડી. હે મહારાજે તો ના પાડી કે એનાથી એની વાત સાંભળવાથી કે એનું લખાણ વાંચવાથી કોઈને સત્સંગનો ફાયદો થઈ જાય એવું ન બને.
ખ્યાલ ન હોય તો ખ્યાલ ન હોય તો
હે ખ્યાલ ન હોય તો એને જાણીને પછી ઓલું કરવું જોઈએ. ખ્યાલ ન હોય તો જાજુ નુકસાન ન કરે, પણ ઓલું નુકસાન તો કરે જ. મહારાજ એવું મહારાજનો આજે શાસ્ત્રોનો મત છે કે ભાઈ ગોળ છે એ અંધારે ખાય તો ગળ્યો લાગે, અને ઝેર છે એ અંધારે ખાય તો કઈ થોડું હગું થાય. એટલે ઓલું તો થાય, નુકસાન તો થાય. એટલે જેને મોક્ષ ભાગી છે એને વિચારવું જોઈએ, જેને આને આ જન્મ પોતાનો મોક્ષ કરવો છે એને વિચાર તો કરવો.
અજ્ઞાન છે એ નિર્દોષ.
નિર્દોષ ન કહેવાય. અજ્ઞાન છે એ એનાથી ગુનો માફ થઈ જાય એવું ન કહેવાય. એટલે ઉલટો અજ્ઞાન છે એને ગુનો ગણ્યો છે. અજ્ઞાન છે એ ગુનો.
અને અંતઃશત્રુ ને ફિલ્ટર એક વચનામાં આવે છે કે એ વચનામૃતમાં આવે છે ને કે મનની સાથે જે લડાઈ લેતો હોય એના ઉપર કે મોટા સંતની કૃપા થાય કે અંતઃશત્રુ એવા આપણા વાવડા જેવા એવા હોય એવા અંતઃશત્રુ
હે પાવર જેવા છે એમ.
એટલે અમુકને ઇઝીલી
હા, એટલે શું તમે કહો છો?
જે અંતઃશત્રુ જે પીડતા હોય, અંતઃશત્રુ પીડતા હોય એનું શું કારણ?
એનું તો પૂર્વે વિષય ભોગવા હોય એ કારણ, પૂર્વે પૂર્વે એને બહુ ભોગવ્યા છે. એટલે અંતરશત્રુ મહારાજે શું કીધું કે જેથી તેથી અંદર નાખ્યા છે આપણે, એ કઈ એની જાણે બહારથી આવીને અંદર જતા નથી. જેથી તેથી એને ઇન્દ્રિય દ્વારા અંતઃકરણ દ્વારા એ અંદર નાખ્યા છે, વિષય ભોગવ્યા છે, એટલે એ નડે છે.
એનું કારણ કે દ્રોહ કર્યો એ.
દ્રોહ કર્યો હોય, આશીર્વાદ લીધા હોય તો એને અંતરશત્રુ જીતવા હેલા પડે, અને દ્રોહ કર્યો હોય એને તો જીતાય જ નહીં એવું મહારાજ ના પાડી દીધી. ભગવાનના ભક્તને એટલો વિશેષ છે કે એને જીતવા હોય તો જીતાય અને ઓલાને તો જીતાય નહીં, એવું મહારાજે વચનામૃતમાં એક ઠેકાણે કહી દીધું કે એ પોતાના બળે જીતવા માંગતો હોય તો પોતાના બળે તો કઈ અંતરશત્રુ કોઈને જીતાય એવા નથી. ભગવાનનો આશરો કરે અને સત્સંગનો આશરો કરે તો જીતાય, તો ભગવાનના ભક્તને એ જીતાય એવું મહારાજે કીધું.
આમ બુદ્ધિમાં બે તત્વો વિશેષ કામ કરી રહ્યા છે. એક તો બુદ્ધિની તેજસ્વીતા અથવા ફળદ્રુપતા અને બીજી વસ્તુ છે બુદ્ધિની પવિત્રતા. બુદ્ધિની તેજસ્વીતાથી માણસ વ્યવહારમાં, શાસ્ત્રમાં અથવા રાજનીતિમાં આગળ વધી શકે છે, પણ કલ્યાણના માર્ગમાં તેજસ્વીતા એટલી બધી કામયાબ થતી નથી. જ્યારે બુદ્ધિની પવિત્રતા એ કલ્યાણના માર્ગમાં ચાલવા માટે ઉપયોગી થાય છે
કલ્યાણ મેળવવું હોય તો એને બુદ્ધિને પવિત્ર બનાવવી પડે, અને પવિત્ર બનાવવા માટે આ ત્રણના આશીર્વાદ લેવા પડે. ભગવાનના મોટા સંત કોઈ સ્વભાવથી ગરીબ હોય, મા બાપ હોય, એની સેવા કરીને એના આશીર્વાદ લે તો એની બુદ્ધિ ઓટોમેટિક પવિત્ર થાય અને એને કલ્યાણનો માર્ગ ખુજે. પછી ભલે આ આ લોકમાં કાંઈ ન જાણતો હોય તો એ કલ્યાણનો માર્ગ, પોતાનું કલ્યાણ કરી જાય.
અને તે ભગવાન તથા મોટા સંતના આશીર્વાદથી આવે છે.
શાંતાનંદ સ્વામીને અચિંત્યાનંદ બ્રહ્મચારી મહારાજ, એની કથા આપણે ઘણી વખત કરે છે ને. શાંતાનંદ સ્વામીને કાંઈ આવડતું નહીં એમ, પણ બ્રહ્મચારી મહારાજની સેવા બહુ કરી, એટલે ધામમાં જવા ટાણે બહુ રાજી થઈ ગયા. પછી તો એ એવા વિદ્વાન હતા કે બહુ ભણેલા નહોતા તોય એની કથા જ બધાને સાંભળવી ગમે. ઓલા કોઈ બધા ઝાંખા પડી જાય.
આશીર્વાદ.
ગરીબને રાજી કરવાથી અથવા મા બાપ કે વડીલોને પ્રસન્ન કરવાથી પણ એવી સુબુદ્ધિ આવે છે.
અને પવિત્ર થાય બુદ્ધિ, અને પવિત્ર બુદ્ધિથી મોક્ષનો માર્ગ ખૂજે.
તીવ્ર બુદ્ધિનું પોષણ અલગ છે અને પવિત્રતાનું પોષણ અલગ છે.
તીવ્ર બુદ્ધિ છે એ કેમ થાય અને પવિત્ર બુદ્ધિ કેમ થાય, એના સાધનો બેના નોખા નોખા.
અહીં મહારાજે કહ્યું કે બંનેની બુદ્ધિ તો સરખી છે, નિશ્ચય પણ સરખો છે અને સત્સંગમાં રહેવાથી પોષણ પણ સરખું જ મળતું હોય છે. તો એકને ગુણ અવગુણ આવ્યા કરે છે તો તેની બુદ્ધિમાં કયું એવું વિશેષ તત્વ છે કે જે અવગુણ આવવાનું કારણ બને, અને બીજાની બુદ્ધિમાં કયું એવું વિશેષ તત્વ છે કે તેને અવગુણ આવતો નથી અને માત્ર ગુણ જ આવે છે? ત્યારે મહારાજે તેની સ્પષ્ટતા કરી કે ભગવાન અથવા પવિત્ર પુરુષોના મનને દુખવવાથી તેમની બુદ્ધિ શાપિત થાય છે, તે જ અવગુણનું કારણ બને છે. તેમના આશીર્વાદથી તેમની બુદ્ધિ પવિત્ર થાય છે અને તે જ ગુણ આવવાનું કારણ બને છે.